જામનગરના બેડ ગામે ખનીજ ચોરી. બેડ ગામે ગૌચર જમીનમાં ખોદકામ કરાઈ રહ્યું છે. રસુલનગર વિસ્તારમાં વીસથી વધુ હિટાચી મશીનથી આ ખોદકામ કરાઈ રહ્યું છે. સ્થાનિકોએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી છે. મહત્વનું છે કે વારંવાર રજૂઆત છતાં કોઈ જ કાર્યવાહી ન થતા તંત્ર સામે અનેક સવાલો થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, જમીનમાં ખોદકામ થઈ રહ્યું છે, સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતા હવે તંત્ર સામે અનેક સવાલો થઈ રહ્યા છે. હિરેન.
જે દીપિકા, ચોક્કસ જણાવ્યું હતું કે જે મળતી વિગતો અનુસાર જે જામનગરના જે બેડ ગામ છે ત્યાં ગૌચરની જમીન આવેલી છે, ત્યાં ગેરકાયદેસર રીતે ખોદકામ થતું હોવાની માહિતી મળી રહી છે. સ્થાનિકોએ કલેક્ટર, એસપી તેમજ ખાણ ખનીજ સહિતના વિભાગોમાં અરજી પણ કરી છે, પણ હજુ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક એ પણ પ્રશ્ન સામે આવી રહ્યા છે કે રજૂઆત કરવા છતાં જે આ કાર્યવાહી છે તે કોના કહેવા મુજબ કરવામાં આવી રહી છે, તેમજ તંત્ર ક્યાંક ને ક્યાંક મૌન હોય તેવું પણ લાગી રહ્યું છે. દીપેશ.
જી, આભાર હિરેન વિગત સાથે જોડાવા બદલ.